હાય, પણ લડી રહ્યો, પણ લડી રહ્યો તાપનો કેટલું પહેરાઈ છે મારું હે કે ભ્રમણ થાતી હતી મારે તો.
એ ભાઈબંધ, અલ્યા કોટી ચમ કાઢી નહીં?
હા. અલ્યા, જીવ જાતો ના આવતો ના, મુડો જતો રહ્યો નમો.
અલ્યા તારે એક તો મથી મથી મેં પહેરાય થાય છે અને તારે વળી કોટી બોટી જીમ બીવ જાય. હજી ડખોનો રાળ મેળ છે ને બીજી વાત, આ તાર ભાઈને તો જ્યાં ગાડી બીજા ક્ષેત્રોમાં ઈયર મેઠા જોતી તે ઠેલે ભરી ભરીને આપ મહેમાન તો એનું જમાડવાનું કંકોડો.
છે. ચોમા જ્યાં વળે. જ્યાં હું હવે. હા હા, લું તો તો મારે તો.
હા, ઈયર તાર ભાઈને જ ગાડી મેચા કે તું નહીં આયા ચાલશે, પણ મહેમાનને પહેલા જમાડો.
હે. બરોબર, એ હારું કામ કર્યું છે.
તાણ એ જ કરું કે બીજું શું કરું તાણ?
અને હોભળો કે નાખવાન લાય ના લાય તમે.
હા, અલ્યા તારે એક તો પહેણવાની અમારી ઉંમર હતી ને તારે હું પહેણું પહેણું કરે? એક તો મથી મથી મળી એ તો કરતું નહીં. હેડી જવાનું એવું ને એવું. અને કે અમે આ હેડ્યા
હે હે વાત કું એવું એવું ના.
અને આજ રાતે ડીજે બોલાવ્યું હે તેમાં નાચી લે જેટલું નાચવું હોય એટલું.
હા,
અને કે પછી બૈરી હાથે તારે મારે જ ખાવાની હે, બીજું કોઈ ધંધા નહીં તારે.
ડીજેમાં તું સમજો મોટ.
તેમાં કઈ પેલી જૂની ડોશી હતી હારી, એ તો તું ગાઢી મીચી.
અને
અને આવા આપલી આ નવી લઠ્ઠી લાયા હી, એટલે તારી વાત જો હું તો આ હેડ્યો, મારે ઊભું ના રહેવું.
હા, એ વાત વાત કહું હું ભાઈ ભાઈ વાત તો ભલે તું તું હોભળતું નહીં કે?
કોઈ હોભળતું નથી કહેજો.
જો હું તને કહું, આ મેં જો જોઈ મેં જાય કે તે ડોશી મેં હું ગોતો એ અમને પલ્લી મેં પેલી ગાડીને ઉડી ગયા કે નીચે કે અલ્ટો કે સદરુ વાળે ઓડે.
હા હા, માં ઓ ના સંતરૂ પાડી ઓડી વરના
હવે તે હું આવી ફોન તો બાર બાર ને વાતો કરતો હતો. બધું હાલો એ કેવો છો? હું બધું જો વિહોન લગનમાં ગયો છું.
તમારે વટે પાડે છો ને પગ પર પગે ચડાય છે કોમ તે આમ.
અરે ગોયદા ગોયદા લગન હું વાત કરતો હતો હું.
તમારે તો વાતો ન થાય.
એ કે સોરી હેડી હેડી આવી મને એ કહે તારા લગન કરેલો છે.
હા,
હું કીધું ભારતીના આ ડોશી નહીં, છોકરું નહીં મારે.
અને ડોશી હતી એ તો ગાડી મેચી ને આપડે
કે બાત તારી ઉંમર કેટલી છે?
મંત્રી થઈ તો વાત વટી જઈ બા.
મારી વાત તો સાંભળો.
હા
મને એમ કે તારી ઉંમર કેટલી છે? હું પિસ્તાળીસ વર્ષ થયા છે. હું બોલ તારી ઉંમર મારી વાત સાંભળ કે
હા, બુન તા એટલે બુનને મને બાડી બનાવી લે મને તો આ મથી મથી ચોકથી ના હારા દાડા દાડા ગોળું દોડ્યું તારે.
એ સાંભળ કે એમ ના કર્યું. પણ એને દાડીથી વાત કરી. મેં કહે કે કાકા હોપડતા નહીં તમે?
હા, એટલે કાકા ધ્યાન વર ધ્યાન તું તો શીખે કેટલું ગોળી.
મારી વાત તો સાંભળ. મને કે હોપડતા નહીં.
હા હા, બધા જ.
બધું શું છે?
હા,
મારી ઉંમર કે પચીસ વર્ષની છે. એ મારા તમારા જો લગ્ન કરવા તું તાર આ ડોશી થઈ ને એ કાઢી મેલો, હું તમારા ઘરમાં બસ તૈયાર છું.
એ ડોશી સાઈડમાં મેચી દીધી.
એ મેં કીધું ડોશી ભાઈ જતી રહે ભાઈ, તારે જરૂર નહીં, મારે ના છે પાણી છે.
હા,
એ કે મેં તૈયારી કરી છે.
તો તો ભાઈ તો કાઢ્યા નહીં બાયડી લાયા ને એમાં ભાઈ તો કાઢ્યા
બીજું ડોશી છૂટી કરી મો તો હવે શું કરવું પડશે?
તાને કોઈ કરવાનું ને આ જે છે એ લંગરી હેડાડો હવે નાચી લો જેટલું નાચવું એટલું આડધી રાત, નકર પછી મારે જ ખાવાની હે તમારે.
કદી મેં ખાવાની
એ નહીં બાયડી હાથની હેડો તાને હેડો હેડો હેડો.
હે લે લે પાછી હોદો ના લે જાણા. હા.
હા, ચાલે.
જયદીપ છે, અમારા મનીષ છે, બધા મિત્રોની ફરમાઈશ હોય ત્યારે આ ગીત.